લે, તમારા ભાઈબંધનો ફોન. બોલ ને ભાઈબંધ. બસ જો બેઠો ભાઈ. હા, તો ભાઈ મારી પાસે અત્યારે પૈસા તો નથી, પૈસા તો હું હારી ગયો. અરે યાર, પણ મારે અત્યારે ને અત્યારે પૈસા તને ક્યાંથી કાઢી દેવા? પણ પૈસા તો હું હારી ગયો ભાઈ. હા, પણ મેં તને કીધું તું કે હું હાઈતમ આઠમ કરીને આપી દે, પણ હું જીતી તો આપી દે એમ કીધું તું ભાઈ.
Oh no.
હા, તો પૈસા તો યાર હું હારી ગયો, અત્યારે ને અત્યારે મારે ક્યાંથી કાઢી દેવા તને? હવે યાર દિવાળી સુધી ખૂબ, દિવાળી ઉપર તો તને પાકું કરી જ દે. હા ભાઈ, હા ભાઈ, હું પૈસા યાર તને આપી દે યાર, તું મને ઘડીએ ઘડીએ ફોન કરી યાર, પછી બધાને ખબર પડી જાય મારી ઘેરે કે મેં તારી પાસે પૈસા લીધા. હા તો યાર હું તારા પૈસાનું કરી દે, દિવાળી ઉપર હું ફાઇનલ કરી દઉં, પછી હું તારે ઉપાધિ છે. હા, આ દિવાળી ઉપર જો માંડવી થઈ જાય ને માંડવી કાઢીને સીધા વેપારીને દઈને સીધા તને પેલા પૈસા આપી દઉં, પછી શું હોય? હા, પણ યાર મને થોડી ખબર હોય કે હું હારવા થોડો ગયો તો યાર. હવે અહીંયા રમવા બેઠા હોય પછી તો શું થાય, બધા જીતવા જ બેઠા હોય ને. હા ભાઈ, પણ હાઈતમ આઠમ તો હો વારી જુગા હો વારી રોન રમવી પડે ને. હા, આપણે કાયમી ક્યાં રમવું હોય? પણ યાર અત્યારે હો વારી સિવાય કોઈ જુગાર રમતું નથી, તો પછી મારે શું કરવું? હો વારી રોન જ રમે બધાય. હા, હવે ભાઈ યાર તારી પાસે લેવાઈ ગયા પૈસા એ મારી ભૂલ, બીજું શું યાર. પણ મેં તને કીધું તું તો ખરું ને કે ભાઈ હું હાઈતમ આઈટમ કરીને હું જીતી તો પૈસા આપી, નકર પછી મેં એ શોખવટ નથી કરી, મારી ભૂલ કે હું હારી જાય તો દિવાળી આપી. હવે તારી પાસે યાર મારી પાસે પૈસા હોય તો તારી પાસે લેવાના ક્યાં આવે યાર? તો તો હું મારી પાસે પૈસા હોય તો તો મારા પૈસા જ ના રમું. આ તો યાર મારે ક્યાંયથી મેળ નતો આવે એમ એટલે તારી પાસે પૈસા લીધા. હા હા, નહીં યાર દિવાળીએ પૈસા આપો, દિવાળી સુધી યાર મારી પાસે કઈ થાય એમ નથી અટાણમી.
બાયગન.
મારે ભાઈ એક જગ્યાએ પૈસા આવે એમ હતા ને, એ અહીંયા મને દિવાળીનું કીધું, એટલે મારે દિવાળીએ તો ધોમ પૈસો હોય છે મારી પાસે, કેમ કે ત્યાંથી આવી છે, પછી આ મારા મોસમના બધા પૈસા બધા દિવાળી આવી છે યાર, અટાણમે અટાણમે મારી પાસે નથી. અરે યાર તે મને અટાણમે હાલવો હોય યાર ખરેખરનો. હા ભાઈ, અરે ભાઈ હું તને પૈસા દિવાળીએ આપી દે યાર. અરે મારી માંડવી અટાણમી ઠીકા ઠીક નહીં. કોણ કહેતું તું તને માંડવી નબળી છે એમ?
ના રે ના, હવે માંડવી મારી હારી માંડવી છે ત્યાં તો હું હો વારી રોન રમવા ગયો તો હું તું અહીંયા યાર, નકર હું પૈસા તારી પાસે લઉં કોઈ દી? મારી માંડવીના આઈસા એ તો તારી પાસે પૈસા લીધા હતા. હા, હવે એ તો છે ખોટી ન હવે અહીંયા હું દવાઈ સાટી હોય, મારે પાંચ માંડવી છે મારી ઠીકા ઠીકની, એટલે તારી પાસે મેં હા સિત્તેર હજાર રૂપિયા લીધો તો. હા હા, નહીં નહીં, દિવાળીએ તને આપી દઉં પછી હું પાક્કું આપી દઉં પછી હું યાર તને પેલા તારા પૈસા છૂટા કરી દઉં, પછી હું દવાઈઓ વાળાના ને ખાતર વાળાના ને પછી હું પૈસા દેવા જાય. હા યાર, દિવાળીએ પાક્કું પછી હું યાર. ભાઈ તને જો એ છતાંય વિશ્વાસ ન હોય ને તો હું તને હે ને મારું શેન આપું બસ.
अभी मजा आएगा ना भिड़ो।
તો યાર તો પછી બીજી વાત શું થઈ? તને વિશ્વાસ નથી એવું જ થયું ને? કહું કે યાર માંડવીમાંથી હું તને આપી દઈ પૈસા દિવાળીએ. હા, એમ નહીં, તને જો મારી પર વિશ્વાસ ન હોય ને તો હું મારું શેન તને આપી દઉં હાલ.
Oh no.
હા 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 હા, શેન આપી દઉં પછી હું યાર. હા બસ એમ તો પછી યાર વિશ્વાસ રાખ નહીં યાર.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा।
હા તે હાલ વાંધો નહીં, હાલ હું તને દિવાળીએ પાકું કરી દઉં પછી હું બાકી જો શેન આપું હો તને.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
હા આપી જાઉં શેન? હા તો બસ, તો હું દિવાળીએ પૈસા આપી. હવે યાર મને એ પૈસા બાબત આગળ ફોન ન કરતો. હા સારું હાલ. હવે આ પાટલુનના શેનના ઠેકાણા નથી અને શેન એને ક્યાંથી કાઢી દેવું? આ તો ખાલી કહેવાનું હોય એટલે એને એમ થાય કે આ મને પૈસા દઈ જ દે. હવે પૈસા દઈ દે હું, પણ માંડવી માંડવી સારી થાહે તઈએ દિવાળીએ.
<laughs> No, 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 no. <laughs>